શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા વધુ એક ગૌરવસભર સિદ્ધિ પ્રાપ્ત કરી છે. GUJARAT રાજ્ય સહકારી સંઘ દ્વારા સહકારી ક્ષેત્રના માળખામાં યોજાયેલ મૂલ્યાંકનમાં મંડળીએ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. આ સન્માન મળતા જ મંડળીના અધ્યક્ષ ગૌરવ પવડે, મેનેજમેન્ટ અને તમામ કર્મચારીઓમાં આનંદની લાગણી છવાઈ હતી. કાર્યકરો અને સભાસદોએ એકબીજાનું મોઢું મીઠું કરાવીને અભિનંદનના આપલે કર્યા હતા. મંડળીના અધ્યક્ષ ગૌરવ પવડે દ્વારા જણાવ્યું હતું કે આ ઉપલબ્ધિ માત્ર સંસ્થાની જ નહીં, પરંતુ તમામ સભાસદો અને VADODARAની જનતાના સહયોગથી મળેલ છે. સભાસદોના સાતત્યભર્યા વિશ્વાસ અને સહકારના કારણે જ સંસ્થાએ નવી નવી યોજનાઓ લોકો સુધી પહોંચાડી અને સહકારી ક્ષેત્રમાં માર્ગદર્શક સ્થાન હાંસલ કર્યું છે. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ જન્મથી મૃત્યુ સુધી સભાસદો સાથે રહી દરેક શુભ અશુભ પ્રસંગે વિવિધ સહાય યોજના દ્વારા મદદરૂપ બને છે. ચાહે પછી તે આરોગ્યની જરૂરિયાત હોય, પુત્રી રત્નનો જન્મ હોય કે પુત્રીના લગ્નનો પ્રસંગ. મંડળીની આ માનવ સેવા પ્રેરણાદાયક બનતા ઘણી અન્ય સંસ્થાઓ પણ આવી યોજનાઓનો અમલમાં મૂકવા પ્રોત્સાહિત થઈ રહી છે. મંડળી માત્ર આર્થિક સેવાઓમાં જ નહીં, પરંતુ સામાજિક કાર્યમાં પણ અગ્રેસર રહી છે. દર વર્ષે દિવ્યાંગ ગરબાનું આયોજન, વિવિધ વિસ્તારોમાં બાઉલ વિતરણ અને ચૂંટણી જાગૃતિ માટે અનોખી પહેલ, જેમ કે મતદાન કરનારા સભાસદોને એફડી ઉપર વધારાના વ્યાજનો લાભ, મંડળીની આગવી ઓળખ બનાવે છે. દેશમાં ચૂંટણી જાગૃતિ માટે આ પ્રકારનું મોડેલ અમલમાં મૂકનાર શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી ભારતની પ્રથમ સહકારી સંસ્થા ગણાય છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે લોન મેળવવા માટે સભાસદ સાથે તેમના જામીનદારે પણ મતદાન કરેલું હોવું જોઈએ, તે અંગે સંસ્થા ધ્યાન રાખે છે. દર વર્ષે મંડળી દ્વારા નવી યોજનાઓ તથા જનજાગૃતિ કાર્યક્રમો અમલમાં મુકાઈ લોકો સુધી પહોંચાડવામાં આવે છે. આ સમગ્ર સન્માનના શ્રેયને લોકોના આશીર્વાદ, સભાસદોના વિશ્વાસ અને ભૂતપૂર્વ વ્યવસ્થાપકોના માર્ગદર્શનને આપતા અધ્યક્ષ ગૌરવ પવડે દ્વારા મંડળીના ભવિષ્યમાં વધુ સેવા અને વિકાસના સંકલ્પને વ્યક્ત કર્યો હતો.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળીને GUJARAT રાજ્ય સહકારી સંઘ તરફથી સહકારી ક્ષેત્રના માળખામાં પ્રથમ ક્રમાંક આવ્યો છે. તેનો શ્રેય જો હું કોઈને આપતો હશે તો એ માનવતા સભાસદોને આનો શ્રેય જાય છે કે જેઓના સાથ સહકારથી આ સંસ્થાની પ્રગતિ થયેલ છે. તેઓના માર્ગદર્શનથી અજનવી નવનવી યોજનાઓ સંસ્થાએ લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરેલો છે, જે એક બીજી સંસ્થાઓ માટે એક માર્ગદર્શક રૂપ છે કે જે છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડની જે યોજનાઓ છે તેને ઘણી ખરી યોજનાઓનો કંઈક ભાગ બી બીજી સંસ્થાઓ કરશે તો તે આ પ્રતિસ્પર્ધામાં ચોક્કસ એ પણ આ સ્પર્ધામાં ટકી શકશે, કારણ કે છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ જન્મથી મૃત્યુ સુધી તમામ શુભ અશુભ પ્રસંગમાં સભાસદોના પડખે રહી તેઓને વિવિધ યોજનાઓના થતી, એટલે આરોગ્યને લાગતી હોય, પુત્રી રત્નનો જન્મ હોય કે પુત્રીનું લગ્ન હોય, તેઓ બધાને જ વધાવી લેવાના કાર્યો છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડથી થતા હોય છે. એટલે સંસ્થા ફક્ત સભાસદોની જોડે જોડે શહેર, રાજ્ય અને રાષ્ટ્રને પ્રથમ રાખીને તે બાબતે બી નવા નવા પગલાં લીધેલા છે. જે સ્વરૂપે આપણે VADODARA શહેરમાં દર વર્ષે દિવ્યાંગ ગરબા, બાઉલ વિતરણ, તે સિવાય ઇલેક્શનના ટાઈમે ભારતની પ્રથમ સહકારી મંડળી હતી કે જે ઇલેક્શન અવેરનેસ માટે મતદાન કરો અને એફડી પર વ્યાજનો દર વધારેલો, તેની જોડે મતદાન કરો અને તમારા જામીનદારે મતદાન કરેલું હોવું ફરજિયાત છે, તેવા લોકોને લોનમાં વિશેષ રાહત આપવાનું કાર્ય એ GUJARATની નહીં પણ ભારતની પ્રથમ સહકારી મંડળી હતી. અને આની પ્રેરણા અમને જો કોઈએ આપી હશે તો એ સંસ્કારી નગરી VADODARAની જનતા, સભાસદ, અમારા માજી વ્યવસ્થાપકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેની જ જોડે સંસ્થા તરફથી જે દર વર્ષે વિવિધ નવા યોજનાઓ થતી હોય છે, કાર્યક્રમો થતા હોય છે, તે લોકો સુધી પહોંચાડવાનું અને લોકોને અવેરનેસ માટે લાવવાનું જો કોઈ કાર્ય કરે છે તો હું આપના મીડિયાનો આ પાયો ગણું છું કે સંસ્થાનો કોઈ ત્રણ પાયા ગણું કે વ્યવસ્થાપક મંડળ તો નિમિત્ત માત્ર છે, પણ એને માર્ગદર્શન પૂરું પાડવાનું કામ જો કોઈ કરતું હશે તો એ સભાસદો અને આપની મીડિયા છે. તો હું આપની મીડિયાનો અને મારા સભાસદોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત